આજે આપણે વાત કરીશું એ મિશનની જેણે દસ વર્ષની શોધખોળનો અંત આણ્યો હતો. માત્ર ચાલીસ મિનિટમાં દુનિયાના સૌથી ખતરનાક આતંકવાદી ઓસામા બિન લાદેનનો કાથમો બોલાવી દીધો. ચાલો, આ આખી વાર્તાને શરૂઆતથી સમજીએ. આ તસવીર છે એ રાતની, બે મે બે હજાર અગિયાર, પાકિસ્તાનનું એબટાબાદ શહેર. અહીં આ ઊંચી દિવાલોવાળું એક ઘર દેખાય છે, નહીં? બસ, આ જ ઘર એક દાયકાથી ચાલી રહેલી શોધનું છેલ્લું સરનામું બનવાનું હતું. પણ એ વખતે કોઈને ખબર નહોતી કે આ દિવાલો પાછળ કોણ છુપાયેલું છે. તો સવાલ એ જ છે જેણે દુનિયાભરની ગુપ્તચર એજન્સીઓના હોશ ઉડાવી દીધા હતા કે દસ દસ વર્ષની શોધખોળ પછી પણ આખરે દુનિયાનો સૌથી વોન્ટેડ માણસ જાહેરમાં બધાની નજર સામે છુપાયેલો કેવી રીતે મળી આવ્યો? આખી કહાણી ખૂબ જ રસપ્રદ છે. આ વાર્તાની શરૂઆત થાય છે નવ અગિયારના હુમલા પછી. આ એક એવા શિકારની કહાણી છે જ્યાં હાઈટેક ગેજેટ્સ કરતાં પણ વધારે કામમાં આવી ધીરજ અને કેટલીક માનવીય ભૂલો. જો આ ટાઈમલાઈન જોશો તો ખ્યાલ આવશે કે આ શોધ કેટલી લાંબી અને થકવી દેનારી હતી. બે હજાર એકમાં તોરાબોરાની લડાઈમાંથી બિન લાદેન બચીને નીકળી ગયો અને પછી તો જાણે હવામાં ગાયબ થઈ ગયો. લગભગ એક દાયકા સુધી સીઆઈએ પાસે કોઈ નક્કર માહિતી નહોતી, માત્ર અફવાઓ અને ખોટા સુરાગ જ મળતા રહ્યા. વર્ષોની નિષ્ફળતા પછી આખરે સફળતાનો રસ્તો મળ્યો અને એ રસ્તો હતો એક વ્યક્તિ, બિન લાદેનનો સૌથી ભરોસાપાત્ર કુરિયર. સીઆઈએને શંકા ત્યારે ગઈ જ્યારે મોટા મોટા આતંકવાદીઓ પૂછપરછમાં એનું મહત્વ જાણી જોઈને ઓછું બતાવવા લાગ્યા. બસ, ત્યારે જ તેમને સમજાયું કે આ જ એ નબળી કડી છે. અને થયું પણ એવું જ, એક ફોન કોલે તેમને સીધા બિન લાદેનના દરવાજા સુધી પહોંચાડી દીધા. તો શિકાર હવે તેના અંતિમ મુકામ પર પહોંચી ગયો હતો, એબટાબાદનો પેલો કિલ્લા જેવો કમ્પાઉન્ડ. બહારથી તો એ એક સામાન્ય ઘર જેવું જ લાગતું હતું, પણ અંદર જે રહસ્યો છુપાયેલા હતા એણે સીઆઈએને પણ ચોંકાવી દીધા. આ કમ્પાઉન્ડની ડિઝાઇન જ ખૂબ જ વિચિત્ર હતી. એ કોઈ સામાન્ય ઘર નહોતું, પણ એક કિલ્લો હતો. તેની એક એક વસ્તુ, દિવાલોની ઊંચાઈથી માંડીને બારીઓની જગ્યા સુધી, જાણે કંઈક મોટું છુપાવવા માટે જ બનાવવામાં આવી હોય એવું લાગતું હતું. અને આ સંકેતોએ જ શંકાને વધુ મજબૂત બનાવી. વિચારો, કોઈ ઇન્ટરનેટ કનેક્શન નહીં, કોઈ ફોન લાઇન નહીં, કચરો પણ બહાર ફેંકવાને બદલે સળગાવી દેવામાં આવતો. આસપાસના ઘર કરતાં આઠ ગણું મોટું ઘર, છતાં કોઈ સાથે હળવા મળવાનું નહીં. અને સૌથી વિચિત્ર વાત, ત્રીજા માળની બાલ્કની પર સાત ફૂટ ઊંચી દિવાલ, જે બરાબર બિન લાદેનની છ ફૂટ ચાર ઇંચની ઊંચાઈને છુપાવવા માટે પરફેક્ટ હતી. અને હવે વાર્તાના સૌથી રોમાંચક ભાગ પર આવીએ. તારીખ બે મે બે હજાર અગિયાર, રાતના ઘોર અંધારામાં ઓપરેશન નેપચ્યુન સ્ફિયર શરૂ થવા જઈ રહ્યું હતું. ચાલો જોઈએ કે ચાલીસ મિનિટમાં શું શું થયું.
આ મિશન શરૂઆતથી જ ખૂબ જ જોખમી હતું. બે ખાસ પ્રકારના સ્ટેલ્થ હેલિકોપ્ટર, જે પાકિસ્તાની રડારને પણ છેતરી શકે, એ દુશ્મન દેશની સરહદમાં ઊંડે સુધી ઉડી રહ્યા હતા. એક નાની ભૂલ પણ આખા મિશનને નિષ્ફળ બનાવી શકતી હતી. મિશન શરૂ થતાં જ એક મોટો ઝટકો લાગ્યો. અચાનક હવાના દબાણમાં ફેરફાર થવાને કારણે એક સ્ટીલ્થ હેલિકોપ્ટર કમ્પાઉન્ડની અંદર જ ક્રેશ થઈ ગયું. એવું લાગ્યું કે મિશન શરૂ થતાં પહેલાં જ ખતમ થઈ જશે. પણ સીલ ટીમ અટકી નહીં. હેલિકોપ્ટર ક્રેશ થવા છતાં એમણે તરત જ પોતાની પોઝિશન લીધી. પહેલી અથડામણ ગેસ્ટ હાઉસમાં થઈ, જ્યાં પેલો કુરિયર અબુ અહેમદ અલ કુવૈતી અને તેના પરિવારને મારી નાખવામાં આવ્યા. ટીમ ઝડપથી મુખ્ય બિલ્ડિંગની સીડીઓ ચડી રહી હતી, ત્યાં જ એમનો સામનો થયો બિન લાદેનના પુત્ર ખાલિદ સાથે. એક નાનકડી અથડામણ થઈ અને એ પણ માર્યો ગયો. અને બસ એ જ ક્ષણે હજારો માઇલ દૂર વ્હાઇટ હાઉસના સિચ્યુએશન રૂમમાં બેઠેલા અધિકારીઓના કાનમાં રેડિયો પર એક શબ્દ ગુંજ્યો, ગેરુનિમો. આ એ કોડવર્ડ હતો જેની દુનિયા દસ વર્ષથી રાહ જોઈ રહી હતી. એનો મતલબ હતો, ટાર્ગેટ મળી ગયો છે. અંતિમ મુકાબલો થયો ત્રીજા માળે. ઓસામા બિન લાદેન પોતાના બેડરૂમમાં હતો, નિશસ્ત્ર. સીલ્સે તેને ગોળી મારી અને દસ વર્ષથી ચાલી રહેલી એ લાંબી શોધનો અંત આવ્યો. આખું ઓપરેશન પૂરું થવામાં માત્ર આડત્રીસ મિનિટ લાગી અને આ સમયમાં કમ્પાઉન્ડની અંદર કુલ પાંચ લોકો માર્યા ગયા: ઓસામા બિન લાદેન, તેનો પુત્ર, તેનો વિશ્વાસુ કુરિયર, કુરિયરનો ભાઈ અને એની પત્ની. હુમલો તો પૂરો થઈ ગયો, પણ એના પછી શું થયું? ઓળખની ખાતરી કેવી રીતે કરવામાં આવી અને દુનિયાભરમાં આ ઘટના પર કેવી પ્રતિક્રિયાઓ આવી? ચાલો એ પણ જાણીએ. અમેરિકી દળો કોઈપણ જાતની ભૂલ કરવા માંગતા ન હતા, એટલે ઓળખ પાક્કી કરવા માટે એક નહીં પણ અનેક પદ્ધતિઓનો ઉપયોગ કરવામાં આવ્યો. એક સીલ સૈનિક સાથે ઊંચાઈ સરખાવી, ચહેરાની ઓળખ માટે સોફ્ટવેર વાપર્યું અને સૌથી અગત્યનું, ડીએનએ ટેસ્ટિંગ કરવામાં આવ્યું. આ આંકડો જુઓ. ડીએનએ મેચમાં ભૂલ થવાની શક્યતા અગિયાર પોઈન્ટ આઠ ક્વાડ્રિલિયનમાં માત્ર એક હતી, એટલે કે લગભગ શૂન્ય. હવે કોઈ જ શંકાને સ્થાન નહોતું. જે માર્યો ગયો હતો એ ઓસામા બિન લાદેન જ હતો. અમેરિકા નહોતું ઈચ્છતું કે બિન લાદેનની કબર આતંકવાદીઓ માટે કોઈ તીર્થસ્થળ બની જાય, એટલે એમણે એક વિવાદાસ્પદ નિર્ણય લીધો. બિન લાદેનના મૃતદેહને ઇસ્લામિક રીતરિવાજ મુજબ તેના મૃત્યુના ચોવીસ કલાકની અંદર જ સમુદ્રમાં દફનાવી દેવામાં આવ્યો. આ ઓપરેશન પર દુનિયાભરની પ્રતિક્રિયાઓ એકદમ અલગ અલગ હતી. એક તરફ અમેરિકામાં લોકો રસ્તા પર આવીને ઉજવણી કરી રહ્યા હતા, તો બીજી તરફ પાકિસ્તાનમાં ગુસ્સો અને અપમાનની લાગણી હતી, કારણ કે આ તેમની સાર્વભૌમત્વ પર હુમલો હતો.
આ ઘટનાએ પાકિસ્તાનમાં ખળભળાટ મચાવી દીધો. આખી દુનિયામાં એક જ સવાલ પૂછાઈ રહ્યો હતો, દુનિયાનો સૌથી વોન્ટેડ આતંકવાદી પાકિસ્તાનની મિલિટરી એકેડમીની બાજુમાં આટલા વર્ષો સુધી કેવી રીતે રહી શક્યો? આ સવાલે પાકિસ્તાનની સરકાર અને સેના બંનેને શરમજનક સ્થિતિમાં મૂકી દીધા. તો આખરે આ મિશનને કઈ રીતે યાદ રાખવું જોઈએ? શું આ એક સૈન્ય વિજય હતો, એક ગુપ્તચર એજન્સીની મોટી સફળતા, કે પછી એક દેશની સાર્વભૌમત્વનું ઉલ્લંઘન? સાચું કહીએ તો ઓપરેશન નેપચ્યુન સ્પિયરનો વારસો આજે પણ એક જટિલ અને ચર્ચાનો વિષય બનેલો.